હોટલ કે રેસ્ટોરન્ટનું ખાવાનું કોને નથી ગમતું? પણ જો એ જ ખાવાનું આપણને ઘરે મળી રહે, એ પણ કોઈ પણ મહેનત કર્યા વિના, તો શું વાત છે. આજે જ તમે મારા વિડીયોમાં જોશો કે મેં બહુ સરસ ટિપ્સ અને ટ્રિક્સ બતાવ્યા છે કે જેનાથી તમે રેસ્ટોરન્ટ કે હોટલ જેવી મસાલા એગ કરી ઘરે જ બનાવી શકશો. આ એગ કરીથી તમે તમારી ફેમિલી મેમ્બર્સને બહુ જ ખુશ કરી શકશો. પ્લસ જો તમે આ મસાલા એગ કરી કોઈ ગેસ્ટ માટે એટલે કે કોઈ મહેમાન માટે બનાવ્યું તો એ તમારા વખાણ કરવામાં થાકશે નહીં. તો ચાલો આજની મજેદાર એગ કરીની રેસીપીને શરૂ કરીએ. જો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. જો તમને મારી રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે જ બેલ આઇકોન પર જરૂરથી ક્લિક કરજો. એનાથી મારી વિડીયોની બધી જ નોટિફિકેશન તમને સૌથી પહેલા મળશે. હોટલ જેવી એગ કરી બનાવવા માટે મેં અહીં સાત બાફેલા ઈંડા લીધા છે. તો અહીં ઈંડાની ઉપર આપણે ચપ્પાની હેલ્પથી આ રીતે કટ લગાવી દઈશું. આનાથી શું થશે કે જ્યારે આપણે આ ઈંડાને ફ્રાય કરીશું તો આ ઈંડા ઉડશે નહીં, કરતા પછી ફાટશે નહીં. હવે આની પર આપણે હળદર પાવડર નાખીશું, અડધી ચમચી મરચું પાવડર, અડધી ચમચી જીરું પાવડર અને અડધી ચમચીથી પણ ઓછું મીઠું નાખીશું. હળદર, મીઠું, જીરું અને લાલ મરચાના પાવડરથી સારી રીતે મિલાવી દઈશું. તમે ઈચ્છો તો હળદર, મીઠું, જીરું અને લાલ મરચા વિના પણ આને ફ્રાય કરી શકો છો. તો આને આપણે અલગ મૂકી દઈશું અને જઈએ મસાલા પેસ્ટ બનાવવાની પ્રોસેસમાં. અહીં આપણે ગ્રાઇન્ડિંગ જાર લઈશું, બે મોટી કાપેલી ડુંગળી, બે થી ત્રણ લીલા મરચા તોડીને નાખીશું, કોથમીર લઈશું. તો અહીં મેં લીલી કોથમીર વધારે લીધી છે, પણ તમારે આનાથી થોડી ઓછી લેવી હોય તો તમે લઈ શકો છો. આપણે આમાં પાણીનો યુઝ બિલકુલ નહીં કરીએ. તો અહીં હું આને ગ્રાઇન્ડ કરી લઉં છું અને આ આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આને પણ આપણે અલગ રાખી દઈશું. હવે શું કરીશું કે એક બોલ લઈશું અને આમાં ત્રણ મોટી ચમચી દહીં નાખીશું. દહીંમાં આપણે શું કરશું, અડધી ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી કાશ્મીર લાલ મરચાનો પાવડર, અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર નાખી દઈશું. તો આપણે આ બધા જ મસાલાઓને મિક્સ કરીને અલગ રાખી દઈશું. આને આપણે પછી કઢાઈમાં નાખીશું. તો આને આપણે સારી રીતે ફેટી લઈશું. તો પહેલા આપણે ડુંગળીની પેસ્ટ બનાવી અને એના પછી દહીં અને મસાલા. હવે આપણે જઈશું નેક્સ્ટ સ્ટેપમાં, જ્યાં આપણે ગેસ ઓન કરીને પેન ગરમ કરીશું. પેનમાં થોડું તેલ નાખીશું. તેલને સારી રીતે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે હવે ઈંડાને આપણે ફ્રાય કરી લઈશું. તો અહીં આપણે ઈંડાને મેરિનેટ કરીને રાખ્યા હતા હળદર અને લાલ મરચામાં. આને આપણે આ તેલમાં નાખી દઈશું. ઈંડા છે એને તેલમાં નાખતા જ આના છાંટા ઉઠશે, તો એ વાતનું તમારે ધ્યાન રાખવાનું. આને કવર કરી દો, કરતા પછી આનાથી થોડા દૂર રહો. તો આને આપણે મીડિયમ ફ્લેમ પર બે થી ત્રણ મિનિટ માટે ફ્રાય થવા દઈશું. ત્યાં સુધી ફ્રાય કરીશું જ્યાં સુધી આની ઉપર બ્રાઉન લેયર દેખાવા ના લાગે. બે થી ત્રણ મિનિટ પછી આપણે જોઈશું કે ઈંડા છે ને એ ફ્રાય થઈ ગયા છે. તો અહીં આપણે ગેસની નોબ બંધ કરી દઈશું. તો આને હું અલગ રાખી દઈશ અને ગેસ પર ફરીથી બીજી પેન એટલે કે કઢાઈ ગરમ કરું છું. તો આમાં આપણે તેલ નાખીશું. હવે આપણે કરી બનાવીશું. તો તેલને સારી રીતે ગરમ થઈ જવા દો. જેવું તેલ ગરમ થઈ જાય એટલે આમાં આપણે બે તેજપત્તા, તજનું લાકડું, એક મોટી ઇલાયચી અને એક ચમચી આખું જીરું નાખી દઈશું. આ બધાને સારી રીતે ચેડવી દઈશું. આની પછી આપણે ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું. પછી આપણે ડુંગળી, મરચાં અને કોથમીરની જે ગ્રેવી બનાવી છે એને એડ કરી દઈશું.
એમાં અડધી ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખીને મિક્સ કરી દઈશું. કાશ્મીરી લાલ મરચાંના પાવડરથી શાક વધારે તીખું નહીં બને અને ગ્રેવીનો કલર પણ ખૂબ જ સરસ આવશે. એક ચોથાઈ જેટલી હળદર એડ કરી દઈશું. એક ચમચી આદુ લસણની પેસ્ટ બનાવી દઈશું, જેમાં મેં પાંચથી છ લસણની કળી અને આવડી નાની સાઈઝના આદુના ટુકડા લઈ લીધા છે. આની આપણે પેસ્ટ બનાવી દેવાની. મિક્સરમાં પણ તમે પેસ્ટ બનાવીને યુઝ કરી શકો છો. બીજું કે માર્કેટમાં તૈયાર પેસ્ટ પણ આદુ લસણની મળતી હોય છે, એ પણ યુઝ કરી શકાય, પણ જેટલું આપણે તાજું વાપરીએ એટલું વધારે સારું. એટલે હું હંમેશા પ્રિફર કરું છું કે બને ત્યાં સુધી આપણે ઘરે જ બનાવી દેવાનું. મિક્સ કરીને સ્લો ફ્લેમ પર એટલે કે ધીમા ગેસે આપણે આઠથી દસ મિનિટ માટે આને થવા દઈશું. પેનને કવર કરી દઈશું. વચ્ચે વચ્ચે જોતા પણ રહીશું અને હલાવતા પણ રહીશું, જેથી નીચે ચોંટી ના જાય. આઠથી દસ મિનિટ થઈ જાય એટલે આપણે જોઈશું કે આપણી મસાલા પેસ્ટ જે છે એ સારી રીતે ચડી ગઈ છે. તો આ આપણી મસાલા પેસ્ટ તૈયાર છે. હવે આપણે જે મસાલા દહીં તૈયાર કર્યું છે એને આની સાથે આપણે નાખીશું, પણ એ પહેલા આ મસાલાને આપણે ઠંડુ થવા દઈશું. તો ગેસને બંધ કરી દો અને આને ઠંડુ થઈ જવા દો. ગરમ મસાલામાં દહીં છે એ ફાટી જતું હોય છે કોઈક કોઈક વાર, તો અહીં મેં આને ઠંડુ કરી દીધું છે. હવે આપણે આમાં જે દહીંમાં જે બધા જ મસાલા ભેગા કરીને રાખ્યા છે એ આમાં નાખી દઈશું. હજુ સુધી ગેસને આપણે ચાલુ નથી કર્યો. દહીંને આપણે ડુંગળીની પેસ્ટ સાથે સારી રીતે મિલાવી દઈશું. જ્યારે આ બંને સારી રીતે મિક્સ થઈ જશે ત્યારે આપણે આમાં ચપટી ફૂડ કલર નાખીશું. ફૂડ કલર આમાં ઓપ્શનલ છે, પણ જો તમે ઢાબા કે રેસ્ટોરન્ટ જેવું ઈંડા કરી જોઈતું હોય તો થોડો ફૂડ કલર એડ કરવું પડશે. આમાં તમે રેડ કે ઓરેન્જ કલરનો ફૂડ કલર એડ કરી શકો. તો અહીં મેં ઓરેન્જ કલરનો ફૂડ કલર નાખ્યો છે, પણ તમે ઈચ્છો તો રેડ ફૂડ કલર યુઝ કરો. આનાથી આ ગ્રેવી દેખાવામાં વધારે સારી લાગશે. તો અહીં મેં એક પિંચ ફૂડ કલર નાખ્યો છે. જેવો ફૂડ કલર સારી રીતે મળી જાય મસાલા એટલે આપણે ગેસને ફરીથી ઓન કરી દઈશું. તો અહીં મેં ગેસ ચાલુ કરી દીધો છે. હવે આને સ્લો ફ્લેમ પર ફરીથી આઠથી દસ મિનિટ માટે આપણે ચડવા દઈશું. પહેલા આપણે ડુંગળીને ચડવી દીધી. હવે આપણે દહીં અને મસાલાઓને ચડવા દઈશું અને લો ફ્લેમ પર આઠથી દસ મિનિટ માટે હું આને ચડવા દઈશ. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. હજુ આમાં થોડા મસાલા એડ કરીશ. અહીં મેં એક ચમચી કાશ્મીર લાલ મરચું પાવડર લીધું છે. થોડું વધારે કલરફુલ અને મસાલેદાર બનાવવા માટે મેં અહીં થોડું કાશ્મીર લાલ મરચું પાવડર નાખી દીધું છે. આને મિક્સ કરી દઈશું અને પેનને હું કવર કરી દઈશ. બે મિનિટ જેવું થઈ જાય એટલે આમાં ગરમ મસાલો અથવા એગ કરીનો મસાલો આપણે એડ કરી દઈશું. એગ કરીના મસાલાના બદલે તમે ગરમ મસાલો પણ નાખી શકો, એનાથી પણ એગ કરીનો ટેસ્ટ ઇન્હેન્સ થશે અને આનો ખરો ટેસ્ટ એડ થશે. મસાલાઓમાંથી તેલ નીકળવા લાગ્યું છે. મસાલાઓમાંથી તેલ નીકળવા લાગ્યું છે. હવે આપણે શું કરીશું કે આમાં પાણી નાખી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો મસાલાઓનો કલર બહુ સારો આવી ગયો છે. તો અહીં હું દોઢ કપ જેટલું પાણી એડ કરીશ. પાણી નાખ્યા પછી તમારે ચાખીને ચેક કરી લેવાનું, મીઠું ઓછું લાગે તો તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું તમારે નાખી દેવાનું. પણ ધ્યાન રહે કે આપણે ઈંડામાં પણ મીઠું નાખ્યું હતું અને ગ્રેવીમાં પણ પહેલા આપણે મીઠું એડ કરેલું છે, એટલે એ હિસાબથી તમારે નાખવાનું. હવે આપણે આમાં ફ્રાય કરેલા ઈંડાને નાખી દઈશું. આમાં ઈંડા નાખ્યા પછી લો ફ્લેમ પર છ થી આઠ મિનિટ માટે આને આપણે થવા દઈશું. આઠ મિનિટ થઈ જાય એટલે તમે જોશો કે ગ્રેવી પહેલાથી પણ મસ્ત થીક થઈ ગઈ છે. અહીં તમે જુઓ કે બહુ સારો કલર, બહુ સારું ટેક્સચર છે.
તો અહીં આપણી મજેદાર મસાલા egg curry તૈયાર છે. અહીં તમે ગ્રેવીનું ટેક્સચર છે એ તમે જોઈ શકો છો, એકદમ હોટલ કે રેસ્ટોરન્ટ કે પછી ઢાબામાં મળે છે એવી જ દેખાય છે. આનો ટેસ્ટ પણ બહુ જ અમેઝિંગ છે. આમાં આપણે બીજું કંઈ જ એડ નથી કરવાનું, કોથમીર પણ તમારે આમાં એડ નથી કરવાની. તો આ રીતે તમે એક સર્વિંગ બોલ કે પછી પ્લેટમાં નીકાળી દો અને અહીં તમે જુઓ આનો કલર, આનું ટેક્સચર એકદમ રેસ્ટોરન્ટ વાળું. તો જેવું મેં કીધું કે રેસ્ટોરન્ટમાં હંમેશા ફૂડ કલર યુઝ થતો હોય છે, પ્લસ દહીં અને મસાલાઓમાં મેં બનાવ્યું એ રીતે મિલાવીને નાખતા હોય છે. આનાથી આ egg curry આવી દેખાતી હોય છે અને ખાવામાં પણ બહુ જ અમેઝિંગ લાગતી હોય છે. જો તમને ફૂડ કલર ના ગમતો હોય તો એના વિના પણ તમે આને બનાવી શકો છો. તમે આ મસાલા egg કરીને જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ પસંદ આવશે. તમે આ egg કરીને રોટલી, પૂરી, પરાઠા કે પછી રાઈસ, નાન, બ્રેડની સાથે ખાઈ શકો છો. આ બધાની સાથે સારું જ લાગે છે. તો આશા છે કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ તમે મારા વિડીયોના નીચે લાઇકનું બટન ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much for watching.